બિયારણને સાચવતો થાય, ઉત્તમ બિયારણને એમાંથી જુદા તારવતો થાય, તો પણ બિયારણને પણ એક મોટો બિઝનેસ બનેવો છે. માત્ર અનાજ વેચીએ, ફળફળાદી વેચીએ, મરી મસાલા વેચીએ અને જે કમાણી થાય છે એના કરતા પણ અનેક ઘણી કમાણી સહેજ કાળજીપૂર્વક આપણી ઉત્તમ જાતના બિયારણો સાચવીને ખેડૂતોને વિશ્વાસ પણ એમ જો મૂકીએ તો એની પણ મોટી આવક થતી હોય છે. અને આજે પણ ગુજરાતની અંદર અનેક ખેડૂતો એવા છે કે જે એનો લાભ લે છે, બિયારણનું જ વેચાણ કરીને કમાય છે. એવા આપણા ગુજરાતમાં ઘણા ખેડૂતો છે. ભાઈઓ બહેનો, આપણા નખત્રાણાના કાનજીભાઈ રૈયાણી, કચ્છ જિલ્લો, એમણે બીજ ઉત્પાદનના બાબતમાં ખૂબ ઉત્તમ જાણકારી મેળવી છે અને પોતાની કોઠાસૂઝથી દિવેલા પાકની નવી જાતો વિકસાવી આજુબાજુના ખેડૂતોને વાવેતર માટે આપતા થયા. સીડ્સ પનીરની વર્ષ 2008માં સ્થાપના કરી અને હાલમાં ગુજરાતની દિવેલા બીજ ઉત્પાદક કંપનીઓમાં તાંત્રિક જાણકારીમાં અગ્રેસર તરીકે આજે આપણને સેવા મળી રહી છે. બિયારણનું જ કામ કર્યું, દિવેલાના બિયારણ વેચ્યા અને આજુબાજુના લોકો વાવતા થઈ ગયા.